કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્માને બહુ ચાહો છો. કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્મા છે એ ગાયને બહુ ચાહે છે. જો તમે ભગવાનને ચાહો એમાં તમારું કાંઈ વરસે નહીં. ભગવાન તમને ચાહશે ને તો જ તમારું બધું વરસે, તમારું કલ્યાણ થશે. એટલા માટે કહું છું, ભગવાન જેને ચાહે એને ચાહવા માંડો, એને રાજી કરી લ્યો, ભગવાન તમને કોઈ દી દુઃખ પડવા દેશે નહીં. આપણે જ આ ગૌશાળાની અંદર કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્મા બેઠા છે, ગાયને ચાહનારા. અને આજ ગૌ માતાનું એટલે કે વાછરા દાદાનું મંદિર અહીંયા દર સોમવારે યજ્ઞ થાય છે. અને આજ જે ગાય માતા ત્યાં નિવાસ કરે છે, એટલા માટે અહીં આપણે આજ કૃષ્ણ ભગવાને ત્યાં બ્લોકનું અને ઉપર જે છાપરું એનું કામ ચાલુ છે. કોઈ પણને પણ આ બ્લોક માટે આ શ્રાવણ માસની અંદર કૃષ્ણ ભગવાનના જન્મદિવસ નિમિત્તે કોઈ પણને યથાશક્તિ પ્રમાણે તમારો કાંઈ પણ ભોગ આ જ જગ્યાની અંદર તમારે સમર્પિત કરવું હોય, તમારે ધરતીમાં કાંઈ નાખવું હોય તો નાખી શકે છે. અહીં જ આપણે ઉપર પતરા નાખવાના છે. કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્મા બેઠા છે, ત્યાં બ્લોકનું કામ ચાલુ છે અને અહીંયા જ નોરતા પણ આવે છે, એટલે ગરબી પણ લેવાશે. એટલા માટે તમારું દાન આ જે પરિબમ પરમાત્માના ઠેઠ સુધી પહોંચે છે. કોઈ પણને દાન કરવું હોય તો કરી શકે છે. રૂબરૂ કોઈ બ્લોકનું, કોઈ મજૂરી, કોઈ છાપરા પતરા, તમને એમ થઈ જાય કે આપણે પૈસા નથી દેવા, ભાઈને પૈસા ઉપર વિશ્વાસ નથી આવતો, આપણે માલ દેવો છે, તો બ્લોક લઈ આપે છે, એને પણ આપી શકે છે. આજ શ્રાવણ માસની અંદર કૃષ્ણ ભગવાનને રાજી કરવાનો અવસર આપણને મળ્યો છે, આપણે લાભ લઈ લેવાય. બાકી જેને નથી મળ્યો એને બળતરા કરવાનો લાભ અવશ્ય મળે છે. એટલા માટે કાં તરો અને કાં મરો, આપણા જ કર્મથી આપણને ફળ મળે છે. જેવી રીતે ખેડૂત કોઈ ધરતીમાં નાખે, જેને નાખ્યું એને જ લેવાય છે, એવી રીતે આ કૃષ્ણ ભગવાન પરિબમ પરમાત્માને ત્યાં કોઈ ગાય માટે નાખ્યું હશે તો જ કૃષ્ણ ભગવાનને આપણને દેવાનું થશે. શેર કરજો, સહયોગ કરજો.